હેલો ગાઈઝ, તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ફરીથી મેં વ્લોગ લઈને આવી ગઈ છું. તો આજ સવારનો મારો બ્રેકફાસ્ટ છે. તો હું મારા બાબા માટે આ બ્રેડ અને આ સોસ આપીશ. એ લોકોને બ્રેડ સોસ ખાય છે, એમને બહુ ગમે છે ખાવાનું. તો આ લોકો મારું માથું ખાય છે, તમે જોઈ શકો છો. કઈ ગયો? તો હું એમને હવે ગરમ કરીને આપીશ. તો બની રહેજો મારા વિડીયોમાં. અને કેવો લાગે છે મારો વિડીયો, તો પ્લીઝ શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. मैं मिलती हूँ बाद में. देखो, मेरे बेटे को मैं आज क्या दे रही हूँ. બ્રેડ તવા પર શેકીને આપું છું. તમે દેખી શક્યા છો, બે બ્રેડ શેકાઈ ગઈ છે. હવે હું એને સોસ આપીશ મારા કાર્તિકને. તમે જોઈ લો છો, કેચઅપ છે, કિશન ટોમેટો કેચઅપ. અને બ્રેડ શેકીને હું આપીશ મારા દીકરાને. તો તમે જોઈ લો, હું આપવા જઈ રહ્યો છું. લે કાર્તિક, ચાલો બેસો નીચે. અને મારો કાર્તિક બેસી ગયો છે નીચે ખાવા માટે. હાય કાર્તિક, કેવું લાગ્યું તને? સરસ લાગે છે બ્રેડ ને સોસ? તને યમ્મી લાગે છે? તારે બી ખાવું છે? ચલો, તને બી આપું. હા, ચલો. તો હું વાપસ કિચનમાં જાઉં છું. આ મારું કિચન છે, તમે જોઈ શકો છો. તો મારી બેબી માટે બી મેં રેડી કરી દીધું છે. તો ફરીથી લઈને હું જાઉં છું ધ્રુવી માટે આપવા માટે. અને ધ્રુવી અહીંયા બેસી છે અને ટીવી ચાલુ છે કર્યું છે મારા બાબાએ. અને ધ્રુવી આવે જમવા બેસશે. ધ્રુવી, મારા બે છોકરા ખાવા બેસી ગયા છે. આ મારો લંચ ટાઈમ છે, બ્રેકફાસ્ટ. તો તમે દેખો છો કેટલું દૂર દૂર ડિસ્ટન્સ રાખે છે બે જણા બેસવામાં. બે ભાઈ બહેન છે તો બી. તું તારા ભાઈને મારે છે? તું તારી બહેનને મારે છે? નથી મારતો? તો આટલું બધું દૂર કેમ બેઠા છો તમે બેવ? તને હરિયો કરે છે? કેમ તું એને હરિયો કરે છે? એની બ્રેડ ખાય છે તું? લુચ્ચી, તને જમવાનું આપું છું તો બી લુચ્ચી. ચલો, બાય કરો. તું બી બાય.